ગોંડલમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એડવોકેટ દિનેશ પાતર અને પાટીદાર સમાજના યુવાન પિયુષ રાદડિયાની પોલીસે ધરપકડ કરી છે. બન્ની ગજેરા નામના શખ્સ દ્વારા ગોંડલ એપીએમસીના ચેરમેન અલ્પેશ ઢોલારિયાને લઈને એક વિવાદિત નિવેદન આપતો વિડીયો બનાવ્યો હતો અને આ ઘટનાક્રમમાં જે ધરપકડોનો દોર જોવા મળી રહ્યો છે તે મામલાના સંદર્ભમાં પાટીદાર આગેવાનોની પણ પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ છે. આ મામલે ગોંડલની પરિસ્થિતિના પગલે પાટીદાર યુવા નેતા જીગીશા પટેલની વધુ એક ફેસબુક પોસ્ટ સામે આવી છે. શું કહી રહ્યા છે તેઓ ફેસબુક પોસ્ટમાં, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પાટીદાર સમાજના યુવા નેતા jigisha patel, Alpesh Kathirya સહિતના નેતાઓએ હવે ગોંડલમાં જે કંઈ ચાલી રહ્યું છે તેની સામે પોતાનો મોરચો માંડ્યો છે. તેમનું કહેવું છે કે ગોંડલમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે લોકોમાં જે ડરનો માહોલ છે તે કાઢવા માટે તેઓ આગામી દિવસોમાં ગોંડલ જવાના છે, લોકોને જાગૃત પણ કરવાના છે. પરંતુ જ્યારે jigisha patel અને Alpesh Kathirya ગોંડલ ગયા હતા, આ દરમિયાન તેમની સાથે રહેલા જે તેમના સાથીદારો હતા, જેમાં દિનેશ પાતર, પિયુષ રાદડિયા, તે લોકો સામે પોલીસે ગુનો દાખલ કર્યો છે. પરંતુ આ કેસમાં બન્ની ગજેરા નામના જે શખ્સ છે, જેણે એપીએમસીના ગોંડલના ચેરમેન અલ્પેશ ઢોલારિયાને લઈને વિવાદિત નિવેદન આપતો વિડીયો બનાવ્યો હતો, ત્યારબાદ આ ઘટનાક્રમમાં એપીએમસીના ચેરમેન અલ્પેશ ઢોલારિયાએ સ્થાનિક police સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા બન્ની ગજેરાની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ કર્યા બાદ આ મામલે પિયુષ રાદડિયા નામના વ્યક્તિનું નામ ખુલ્યું હતું. ત્યારબાદ દિનેશ પાતર જે એડવોકેટ તરીકે ત્યાં police સ્ટેશને પહોંચ્યા હતા, તેમની સામે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે આ ઘટનાક્રમને લઈને પાટીદાર સમાજના નેતા જીગીશા પટેલની વધુ એક ફેસબુક પોસ્ટ ચર્ચામાં આવી છે. જે ફેસબુક પોસ્ટમાં jigisha patel લખી રહ્યા છે, ગોંડલમાં પાડાના વાંકે પખાલીને ડામ જેવી પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. જ્યારે મેં ગોંડલની મુલાકાત લીધી એ સમયે સમર્થકોના નામે ટોળામાં અસામાજિક તત્વોને ઘુસાડીને હુમલો કરવામાં આવ્યા, ગાડીઓના કાચ તોડવામાં આવ્યા, અમારા સમર્થકો પર હુમલો કરાવ્યા, તેમ છતાં આજે કાર્યવાહી કોના પર થઈ રહી છે? ગોંડલ લોકલ police પણ પોતાની ફરજ ભૂલીને કોઈ ચોક્કસ વ્યક્તિ માટે નિર્ભયપણે કામ કરી રહી છે તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. વર્દીનું મહત્વ અને પોતાની ફરજ ભૂલીને એવું ન સમજતા કે તમારા આવા એકતરફી ચાપલુસીના વલણની સજામાંથી તમે બચી શકશો. રહી વાત બંગલા રાજ ખતમ કરવાની, તો એ અમે કરીને જ જંપીશું. એટલે કાયદામાં રહીને કાર્યવાહી કરો, નહીંતર પરિણામ ભોગવવા તૈયાર રાખજો અને એના પણ જવાબદાર તમે પોતે જ રહેશો. જય હિન્દ, જય સરદાર. આ પ્રકારની પોસ્ટ છે તે jigisha પટેલે પોતાના ફેસબુક પોસ્ટ ઉપર કરી છે અને તેમણે police સામે નિશાનો સાધ્યો છે. પોલીસની કામગીરી સામે તેમણે સવાલ ઉઠાવ્યા છે ને જે કાર્યવાહી ચાલી રહી છે તે કાર્યવાહી સામે તેમણે નારાજગી દર્શાવી છે ને કહ્યું છે કે આગામી દિવસોમાં જે પરિસ્થિતિનું નિર્માણ થશે તો તેના જવાબદાર તમે પોતે પણ રહેશો.
ત્યારે થોડાક દિવસ પહેલાં આવી જ રીતે પાટીદાર સમાજના યુવા નેતા Alpesh Kathirya એ પણ ફેસબુક ઉપર આ પોસ્ટ લખી હતી. પોલીસને કહ્યું હતું કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ત્યારે ગોંડલ પોલીસને ફરી એકવાર jigisha patel એ ચીમકી આપી છે. ત્યારે Alpesh Kathirya પણ ગોંડલની કાયદા વ્યવસ્થાની સ્થિતિ મામલે જે પોલીસનું વલણ છે ત્યાં તે મામલે ગૃહમંત્રી હર્ષ સંઘવીને મળી ચૂક્યા છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે આ મામલામાં શું નવાજૂની થાય છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.